Hello guys, welcome back to my new વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો જય માતાજી, જય શ્રી રામ ને બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે આઠ ને ગાઈસ, અહીંનો સવાર સવારનો વ્યૂ બતાવી દો. એકદમ મસ્ત કિરણો પડે છે સૂર્યના. તો સવાર સવારનો મસ્ત કિરણો હોય, જોઈ લો. તો ગાઈસ, જોઈ લો, મસ્ત વ્યૂ આવે છે સવાર સવારનો. તો ગાઈસ, મેં આવી ગયો છું નોકરી પર ને ગાઈસ, જોઈ લો, હજુ તો કોઈ આવ્યું નથી, પણ મેં એકલો આવી ગયો છું અને હજુ કોઈ પણ દેખાતું નહીં. હજુ તો ડીઝલની રૂમ પણ નહીં ખુલી, રાજુભાઈ પણ નહીં આવ્યા. તો ગાઈસ, ચાલો, અહીંયા આગળ આવ્યા છે અને જઈએ છીએ હવે ઓફિસ બની તો જઈને બેસીશું, પછી રાજુભાઈ આવે છે, પછી ડીઝલ ભરીશું ગાઈસ. તો કન્ટિન્યુ બ્લોગ. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા છે આપણે ડીઝલ ભરવા માટે. જોઈ લો, ડીઝલનું લોક ખોલી કાઢીએ. તો ગાઈસ, આપણે ડીઝલની રૂમ જોઈ લો. આજે આપણે ડીઝલની રૂમ આ છે, બધા ડબ્બા ભરવાના છે ટાંકી મારીને. તો ચાલો જઈને ડીઝલ ભરીએ ફટાફટ. તો ચાલો ડીઝલ ભરીએ. ગાઈસ, ફાઇનલી મેં ડીઝલ ભરીને આવ્યો તો મોટર ચાલુ કરવા માટે. તો ડીઝલ બધું ભરી દીધું છે. હવે મારા મામા આવશે પછી ડીઝલ લઈને જશે અને મેં નીકળી ગયો છું મોટર ચાલુ કરવા માટે. ગટર ફૂલ થઈ ગઈ છે, તો જોઈ લો, આ ગટર ફૂલ થઈ ગઈ છે અને મેં આવ્યો છું મોટર ચાલુ કરવા માટે. જોઈ લો. તો ચાલો મોટર ચાલુ કરીએ. તો ગાઈસ, ફાઇનલી મોટર ચાલુ કરી દીધી છે લાઈન ભરીને. તો જોઈ લો, મોટર બી ચાલુ થઈ ગઈ. તમને બતાવી દો મોટર. જોઈ લો, મોટર પણ ચાલુ થઈ ગઈ ગાઈસ. ધીરે ધીરે ચલાવવાની છે એટલે મોટર, જોઈ લો, મોટર ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ હવે એ બાજુ. ફાઇનલી મોટર ચાલુ કરીને આવી ગયો છું ઓસરી પર. તો ઓસરીનું કામ ચાલે છે ચૂનો મારવાનું. તો ચાલો તમને બતાવું. તો અમારા જોઈ લો, બલ્લીભાઈ માલ બનાવે છે. ઓકે બલ્લી, જોઈ લો. હા, તો ચૂના મારા હે ભાઈ, બના રહા હે હમારા બલ્લી ભાઈ. ભાઈ પણ ચૂનો મારે જ છે. ઓકે છો પ્રદીપભાઈ, કેવો ચૂનો વાગે?
બસ કમ્પ્લીટ વાગે છે, કામ ધંધો કરીએ છીએ, શું કરવાના બીજું.
બરાબર. હા, તો આ બાજુ પણ બીજા બધા ચૂનો મારે છે. ચાલો તમને બતાવું. જોઈ લો, અમારા છત્તીસગઢ પણ ચૂનો મારે છે. જોઈ લો, ચૂનો મારે છે દિવાલે. કેવું બાબલીભાઈ?
બસ બસ મજામાં ના ભાઈ. ઓ પેન્ટર આવ્યો છે છત્તીસગઢ નો, બહુ જ મારે.
તો અમારા શાંતિભાઈ પણ ચૂનો મારે છે. શાંતિ આખી રૂમને વસરીના બધી દિવાલે ચૂનો મારવાનો છે. તો ચૂનો મારવાનું કામ ચાલે છે.
चूना लगा के पैसा लेते हैं।
હા હા,
हाँ।
આ બધે ચૂનો મારવાનું કામ ચાલે છે. જોઈ લો, આ બધે જ ચૂનો મારવાનો છે, આ બધે જ. તો આજે આ બે દિવસમાં વાગી જશે ચૂનો. અને આપણા શાંતિભાઈ શું કહેશે?
વોશિંગની બાજુમાં ચાલે છે વેલ્ડિંગનું કામ ને કટરનું કામ. જોઈ લો, બધું પતરા એવું કપાય છે. આપણા મનીષભાઈ છે. મનીષભાઈ શું કહે છે?
હા ભાઈ, કામ કરાવું છું ભાઈ મેં.
તો જોઈ લો, આ કાપવાનું છે, પ્લેટ કાપે છે, પ્લેટ બેહાડવાની છે ઉપર. તો અહીંયા આગળ આપણા આકાશભાઈ બેઠેલા છે, તો આપણા પ્રતિકભાઈ છે, આપણા સુરેન્દ્રભાઈ છે. પ્રતિકભાઈ શું કહે છે? બસ ફાઇનલી ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને જઈએ છે ઘેર. જોઈ લો, અમારા શાંતિભાઈ જગ લઈને આવે છે અને આપણે ડોલ લઈ લીધી છે, જોઈ લો. તો ચાલો જઈએ ખાવા માટે અને ખાઈને પછી મળીએ ગાઈસ. બસ ફાઇનલી ખાઈ બાઈને અમે આવી ગયા છે ફાઇટરે. તો જોઈ લો, આ આપણું ફાઇટર અને ચાલુ થતું નતું એટલે કચરો ફસાઈ ગયો છે ફિલ્ટરમાં, તો ફિલ્ટર નાખવાના હું આવ્યા છે. ફિલ્ટર નવા નાખવાના છે, તો પછી ચાલુ કરીએ ફાઇટર. તો જોઈ લો, આ બધું રિપ્શન કરવાનું બી ચાલુ થઈ ગયું છે, મશીન કામ કરે છે. અને આપણા છે પુરાભાઈ, ધારાભાઈ છે. શું કહેશો ધારાભાઈ?
બસ મોજ, મહેનત કરીએ છે.
હા, તો ગાઈસ ફાઇટર ફિલ્ટર નાખીને પછી ફાઇટર ચાલુ કરીએ. તો continue vlog. Finally guys filter એવું નાખી દીધું છે ને હવે લાઈન ભરવાનું ચાલુ કર્યું છે. તો જોઈ લો, ફિલ્ટર નાખી દીધા અને હવે લાઈન ભરવાનું ચાલુ કર્યું છે. તો પછી ફાઇટર ચાલુ કરી દઈશું, તો તમને બતાવીએ કે ફાઇટર કેવી રીતના ચાલે છે, તો કનેક્શન કેવી રીતના આલેલું છે. જોઈ લો, જે ટ્રેક્ટર ચલાવતો છે એને ખબર જ હશે કનેક્શન આલેલું છે. તો જોઈ લો, આ રીતના પંપ બેહાડેલો છે ટ્રેક્ટરને. અને આ છે અમારું ફોર્ચ્યુનર. તો જોઈ લો ફોર્ચ્યુનર કેવી છે. ફાઇનલી ફાઇટર ચાલુ કરી દીધું. તો જોઈ લો, ફાઇટર ચાલુ થઈ ગયું છે. જોઈ લો, તમને પાણી બતાવી દો. આ બરાબર જોઈ લો. તો ગાઈસ જોઈ લો, પાણી ચાલુ કરી દીધું, પાણી ઉઠાવી લીધું છે. જોઈ લો, ફાઇટર ચાલુ કરી દીધું. તો ચાલો જઈએ આપણે ઓફિસે અને મશીન કામ ચાલુ છે, તો ચાલો જઈએ ઓફિસે. તો ગાઈસ ફાઇનલી અમે આવી ગયા હતા મશીન ગયા, તો મશીનની ચેન ઉતરી ગઈ હતી. તો તમને બતાવી દો આપણું મશીન. જો મશીનની ચેન ઉતરી ગઈ એટલા માટે ચેન ચડાવવા આવ્યા હતા. અને મશીન પણ કેમ કા ચેન ઉતરી ગઈ કાદવમાં, તો જોઈ લો.
देखो अभी दस मिनट में चैन चढ़ेगा, हम लोग
તો મશીનની કાદવમાં ચેન ઉતરી ગઈ હતી ગાઈસ. તો અમે ચેન ચડાવવા હતા, આખા બધાના પગ કાદુ વાળા છે.
लगाओ लगाओ।
જોઈ લો, કાદવમાં ચેન ઉતરી ગઈ, બહાર બી કાદુ જ છે બધો. તો જોઈ લો ગાઈસ, તો ચેન ચડીને તમને બતાવીએ કે કેવી રીતના ચેન ચડાય છે. જો આવી રીતના ચડાવવી પડે ચેન. અરે એ બોકેટ માર, બોકેટ માર ઉધર.
हो गया है, हो गया है, वो खिंचा ना, खिंचा उधर, खिंचा।
તો જો આવી રીતના ખેંચીશું. ફાઇનલી અમારી ચેન ચડી ગઈ છે અને તમને બતાવી દો કે ચેન હવે જો આવી ચેન આવે તો પૂરા કાચ કીચડમાં ઉતારી દીધી હતી ચેન અમારા રણજીતભાઈ. કેવી રીતના રણજીતભાઈ ઉતરી ગયા ચેન?
अरे किचन में उतर ही गया यार, चैन खराब हो गया है, बुशस कट गया है।
તો સેઠ કો બોલો ના ડલ્લાવા દે.
हाँ तो बोलेंगे ना अभी।
તો જોઈ લો, આવી કીચડમાં ચેન ઉતરી ગયેલી. હવે ચેન ચડાવીને હવે ચેન ટાઈટ કરીશું. જોઈ લો આ ગ્રીસ ગન, તો ટાઈટ કરીને પછી તમને બતાવીએ કે કેવી રીતના ટાઈટ થાય છે.
मार दो मार दो
તો કન્ટિન્યુ બ્લોગ.
ફાઇનલી ચેન ચડી ગઈ છે અને તમને બતાવી દઉં કે કેવી રીતના ચેન ચડે છે. ચેન ગ્રીસ બ્રીસમાં કમ્પ્લીટ ટાઈટ કરી દીધી છે. જો એનો વ્યૂ બતાવી દઉં તમને, એટલો ખતરનાક વ્યૂ છે એનો કે તમને બતાવી દઉં. જોઈ લો, દરરોજ સાંજે આવો જ વ્યૂ આવે આગળ મિનિમમ પાંચ સાડા પાંચે દિલ્હીનો વ્યૂ આગળ આવો જ હોય છે. તો ગાઈસ, તમને બતાવી દઉં, ચાલો જોઈ લો, બંને ચેન કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તો ગાઈસ, આપણે ચેન રેડી થઈ ગઈ છે, જોઈ લો. મેં ઓપરેટર ચલાવવા પણ બેસી ગયો છું. હવે નાઇટનો ઓપરેટર આવશે, દિવસનો પૂરું થઈ ગયો, તો ચેન રેડી થઈ ગઈ. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો બાય.